આજે આજના યુગમાં હવા, પાણી, ખોરાક શુદ્ધ ન હોવાને કારણે ઘણી બીમારીઓ અત્યારે ચાલે છે. તો મારી સાથે એક મિત્ર છે, એમને ઘણા ટાઈમથી પ્રોબ્લેમ હતો. શું પ્રોબ્લેમ હતો, દવાખાનાના ખર્ચા કેટલા કર્યા, શું કઈ ટાઈપનો પ્રોબ્લેમ હતો, તો એમના દ્વારા થોડુંક માહિતી લઈશું આપણે. શું નામ તમારું?
અનવર ખાન જીવાભાઈ રાઠોડ.
ઓકે, તમારું આ ના તમારું ગામ?
ના પાડે.
નાપાડ. Mobile number?
પંચાણું ચુમ્મોતેર સડસઠ ચુમ્મોતેર સડસઠ.
ઓકે, જેને પણ ક્રોસ ચેકિંગ કરવું તો મોબાઈલ દ્વારા ક્રોસ ચેકિંગ કરી શકો છો. આ વિસ્તાર કયો?
જાલુ તલાવડી, નાપાડ વાટા.
ઝારુ ઝારુ તલાવડી, નાપાડ નાપાડ વાટા.
જાલુ તલાવ, નાપાડ વાટા,
ઓકે, તાલુકો આપ આપણે આણંદ લાગે, બરાબર ને?
આણંદ જિલ્લો આણંદ લાગે.
જીણો જિલ્લો આણંદ લાગે. ઓકે, હવે તમને કંઈક પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
મારે આ નદીઓ જે બ્લોક હતી એમાં જે સ્ટેન્ડ મુકાયા આપણે, આ પાવડા ખાધા પછી આપણને બહુ ઘણો ફાયદો થઈ ગયો.
હા હા, ઓકે. હવે મને એવું કહો કે તમે જે સ્ટેન્ડ મૂકવાની વાત કરી તો કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો, કેટલા વર્ષ પહેલાં?
આ તો બે હજાર સાતથી હતું આપણે.
બે હજાર સાતથી તમને આ બધા પ્રોબ્લેમ હતા. જ્યારે તમે ડૉક્ટરે ચેક કરાવ્યું તો શું કહ્યું હતું ડૉક્ટરે?
તમારે એમ કે અટક જેવું છે, નળીઓ બ્લોક છે, એટલે સ્ટેન્ડ તમારે મુકાવવો પડશે.
તમને અટક જેવું આવી ગયું હતું એમ?
હા, અટક જેવું
અટક જેવું એક વખત, એક જ વખત કે બે વખત?
એક જ વખત આવેલું
એક જ વખત અટક આવી ગઈ હતી એવું આવી ગયું હતું. ત્યાર પછી તમે ડૉક્ટર જોડે ગયા તો ડૉક્ટરે એવું કીધું હતું કે ભાઈ નળીઓ બ્લોક છે, બરોબર.
નળીઓ બ્લોક છે.
ત્યાર પછી તમે ટ્રીટમેન્ટ કેટલું કર્યું?
એટલે આપણે અત્યાર સુધી ટ્રીટમેન્ટ ચાલુ જ રાખ્યું બધું.
અત્યાર લગી ટ્રીટમેન્ટ ચાલુ રાખ્યો. પછી શું પ્રોબ્લેમ આવ્યો હતો?
પછી આપણે નળીઓ બ્લોક કીધું એટલે પછી બે સ્ટેન્ડ મૂકી દીધા અમને સિત્તેર સિત્તેર ટકા
ઓકે, કેટલી બ્લોક કીધી હતી? સિત્તેર સિત્તેર ટકા બ્લોક કીધેલી નળીઓ. કેટલી નળીઓ બ્લોક?
બે.
બે નળીઓ બ્લોક કીધેલી અને એમના શરીરની અંદર અંદર બે સ્ટેન્ડ મૂકેલો હતો. તો એના લીધે બરાબર એ હતો જ પ્રોબ્લેમ. એની વગર બીજો કયો પગનો શું પ્રોબ્લેમ હતો?
પછી એક નસ પેલો ગરીબ બ્લોક હતી,
પગમાં એક નસ એક બ્લોક હતી, એમાં એક સ્ટેન્ડ મૂકી હતું.
એમાં એક સ્ટેન્ડ મૂક્યું હતું આપણને.
ઓકે,
ડૉક્ટરે આપણને એવું કહ્યું કે તમે બીડીઓ ના પીશો,
ડૉક્ટરે એવું કહ્યું કે બીડીઓ ના પીશો, ચાલુ રાખી.
તો બીડીઓ ચાલુ રાખી મેં, એટલે આગળ બ્લોક થઈ એક
ઓકે, આગળ એક બ્લોક થઈ, તમે બીડીઓ ચાલુ રાખી તો આગળ બ્લોક થઈ, તો એના લીધે
આગળ બ્લોક થઈ એટલે મારે હેડવાનો પ્રોબ્લેમ બહુ એ થઈ ગયો, સારો
ચાલવાનો બધો પ્રોબ્લેમ બહુ હતો. ઓકે, બરાબર.
બહુ થઈ ગયો. પછી હવે પછી આપ જે પાવડર આપણે લીધો તો પછી ઓછું થઈ ગયું.
ઓકે, તો આપણે પાવડર બતાવીએ મિત્રોને કે આ પાવડર છે, એક ફૂડ સપ્લિમેન્ટ છે. netsurf કંપનીએ એક પાવડર બનાવ્યો છે. અહીં આગળ ફૂડ સપ્લિમેન્ટ લખેલું જ છે કે નેચરામોર પાવડર છે, જે આ એના ઘટકો પણ દર્શાવેલા છે. તો આ પાવડર તમે કેટલા કેટલા અત્યાર લગી પીધા?
બે ડબ્બા.
ફક્ત બે ડબ્બા પીધા છે અને એની સાથે ગોળીઓ પણ લીધેલી છે. પાવડરની સાથે એક ઇઝી ડિટોક્સ છે, જે પંદર દિવસ કોર્સ કરવામાં આવે છે, જે રાતે ગરમ પાણીમાં લે છે. સાથે ન્યુટ્રી હાર્ટ છે, બપોરમાં ગોળી આપીએ છીએ જમ્યા પછી.
ઓકે, અને જોઈન્ટ કેર છે જે સવારમાં એક ગોળી આપે છે પાણીમાં. અને એની સાથે એક ડેન્ટલ પેસ્ટ છે જે આપણે રોજ એમને બ્રશ કરાવડાવીએ છીએ, કે કે કોઈ પણ ખા ખોરાક આપણે મોં દ્વારા લેતા હોય, બરાબર છે. તો આ એક ડેન્ટલ પેસ્ટ પણ છે. તો આ બધી પ્રોડક્ટ તમે વાપરીને આજે ખુશ છો?
ખુશ છું અત્યારે.
આજે તમે મને એવું કહો કે આ પાવડર દ્વારા તમને શું શું સારું થયું?
બધું સારું થઈ ગયું. હવે હું લોહી લેબોરેટરી કરાવવા ગયો, પછી રિપોર્ટ કરાવીને ગયો, ડૉક્ટરે એવું કીધું કે પછી હવે રિપોર્ટ કરાવશો જરૂર નથી એવું કીધું.
શું થયું? ઓકે, હા, લોહીનો રિપોર્ટ કંઈ જરૂર નથી. કેટલા આ પાવડરને તમે જે ચાલુ કર્યો કેટલા દિવસ પછી તમે રિપોર્ટ કરાવડાવ્યો?
એક જ મહિને
એક જ મહિનામાં મિત્રો આ રિપોર્ટ કરાવ્યો તો ડૉક્ટરે એવું કીધું હતું કે ભાઈ આવો રિપોર્ટ કરાવવાની જરૂર નથી,
પચીસ, હવે છ મહિના પછી બતાવવા જવાનું, પછી બતાવવા જવાનું, પણ લોહી રિપોર્ટ કરાવશો નહીં.
છ મહિના પછી બતાવવાનું બતાવવાનું જાણો. ઓકે, હવે બીજા આ પાવડર લેવાથી તમને શું શું બીજા ફાયદા તમને લાગે?
બીજો શરીરમાં બહુ ઘણી તાકાત રહી, બધું રહી,
તો શરીરમાં સ્ફૂર્તિ આવી,
બુદ્ધિ આંખોમાં તેજ મારે,
આંખોમાં તેજ આવ્યો. બીજું તમારા જે ચાલવામાં કેવું છે પહેલાં કરતાં?
જે ઊંઘ આવતી તે ઊંઘ નહીં આવતી બપોરે.
અત્યારે ઊંઘ પણ આવતી હતી, આવતી નથી. જ્યારે તમારી આ બાજુમાં એમની દુકાન છે, દુકાન બતાવો આપણે. પહેલાં જે દુકાનેથી ઘરે આવતા શું પ્રોબ્લેમ થતા?
હા, ઘરે આવતો મારે બેસી જવું પડે અહીં,
જ્યારે દુકાનેથી આવતા ઘરે આવતા લગી એમને બેસી જવું પડતું હતું, જે અત્યારે બેસી રહેવું પડે છે.
તો મારે બેસી જવું પડે, ના તો ના બેસી જવું પડે.
ઓકે, હવે મને એવું કહો, જ્યારે બીજું શરીરની અંદર શું પ્રોબ્લેમ, શું સારું લાગે છે કે ભાઈ કબજિયાત કે કઈ પ્રોબ્લેમ?
બીજું મને કબજા કપ ને બધું હતું તે બધું બંધ થઈ ગયું.
પહેલાં એમને કબજિયાત પણ હતો, એ પણ પ્રોબ્લેમ સોલ્વ થયો. અત્યારે તમે વોશરૂમ કેટલી વખત જાઓ છો?
તારે એક જ વખત જવું કમ્પ્લીટ રેગ્યુલર, કશું જ નહીં.
રેગ્યુલર જવાય છે? કઈ પ્રોબ્લેમ છે? બીજો કઈ પ્રોબ્લેમ છે નહીં.
ના, બીજો કશું નહીં.
તો મને એવું કહો કે આ પાવડર સારો કે ખોટો?
સારો પાવડર,
બીજા લોકો તમારા જેવા કોઈ હોય, સ્ટેન્ડ મૂકેલો હોય, નળીઓ બ્લોક હોય કે અથવા પગનો કોઈ નસનો પ્રોબ્લેમ હોય, તો એવા લોકોને આ તમારા માટે શું કહેવું છે કે લેવો જોઈએ કે ના લેવો જોઈએ?
સરસ છે, લેવો જોઈએ પાવડર.
સો ટકા લેવો જોઈએ.
હવે હું ત્રીજો ડબ્બો ચાલુ કરીશ ને, ચાલુ કરીશ.
તમે ત્રીજો ડબ્બો અત્યારે ચાલુ કરશો, તનો આની પર કેટલો ભરોસો થાય?
મને બહુ ભરોસો.
બહુ ભરોસો છે. તો ત્યાર પછી તમારા ઘરના અંદર કોણ કોણ પ્રોડક્ટ વાપરે છે?
ઘરમાં અમારે બધા જ વાપરે છે. મારે મારે વાઈફને એસિડિટીની હતી, એ મટી ગયું
તમારા વાઈફ? હા, તમારા વાઈફને કંઈ, એમના વાઈફને પણ એસિડિટીનો જે પ્રોબ્લેમ હતો તે કેટલા મહિના મટી?
પંદર દિવસ
ખાલી પંદર દિવસમાં આજે એસિડિટીનો પ્રોબ્લેમ સોલ્વ થયો. બીજી બીજું કોણ?
પછી. અમારે એક બેબીને અહીં આગળ દુખાવો થતો હતો, એને કમ શક્તિ હતી,
તો એમની બેબીમાં જે પ્રોબ્લેમ હતો, કમ શક્તિ રહેતી હતી, એ પણ.
એને બે દવાખાનામાં બે દવાખાનો બદલો, એમાં આઠ હજાર રૂપિયા બગાડ્યા.
ઓકે ઓકે,
અને તમારો જે પાવડર ખાધો એમાં પાંચ છ દિવસ ખાધો, પછી પછી મને કે પપ્પા ફાયદો નહીં પડતો.
હા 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 હા.
અને પછી આઠમે દિવસે એને જાતે એણે કીધું કે મને આ દુખાવો બંધ થઈ ગયો કે.
એટલે જ્યારે પાવડર ચાલુ કર્યો ત્યાર પછી પાંચ દિવસે તો એમને એવું લાગ્યું કે આવું કંઈ ફરક પડતો નહીં, નહીં પડતો, પણ આઠ દિવસ પછી તેમને ફરક પડવાનો ચાલુ થયો.
હા, એ તો કે પપ્પા મને ફરક નહીં કશો લાગતો કે. પછી મને કે દુખાવો બંધ જ થઈ ગયો કે.
એટલે શરીરની અંદર જે આપણો પાવડર જે મેચ થવાનો એ થઈ ગયો આઠ આઠથી દસ દિવસ.
એ પછી એણે પાવડર ખાવાનું બંધ કરી દીધું એણે.
એવું છે.
ઓકે, તો આ પાવડર કેવો ચાલુ છે એમને?
મેં પાવડર ખાવાનું બંધ કરી દીધું.
એટલે સમજણ ના પડી વાતના.
સારું થઈ ગયું એને, સારું થઈ ગયું.
જે પાવડર જે સારું થઈ ગયું એટલે ખાતી નહીં હવે.
એટલે આ પાવડર જે જ્યારે પ્રોબ્લેમ સોલ્વ થયો ત્યાં પછી ખાતા નથી. એક જ ડબ્બો ખાતો કે બે ડબ્બા ખાતા?
નહીં, બંધ કરી દીધું. એક જ ડબ્બો, અડધો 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 ડબ્બો
એક ડબ્બામાં તો સારું થયું, અડધો ડબ્બામાં આ સારું એક રિઝલ્ટ મળ્યું, એ બધા પ્રોબ્લેમ સોલ્વ થયા. તો તમે તમે તમારા વાઈફને, તમારા બે બેબીને આ બધા પ્રોબ્લેમ સોલ્વ થયા.
કમ્પ્લીટ થઈ ગયું. અમારી બેબીને.
તો અમે કહીએ છીએ ઘણા ઘણા આવા બધા પ્રોબ્લેમ હોય તો ઘણા લોકોને તમે થોડું જણાવો અને બધાને એક રિઝલ્ટ સારું મળે એવું કરો, બરાબર?
હા હા.
તમારો મોબાઈલ નંબર બોલ નાખો ખાલી.
પંચાણું ચુમ્મોતેર સડસઠ ચુમ્મોતેર સડસઠ.
Okay, thank you so much.